દેશના કેટલાક રાજ્યોમાં કમોસમી વરસાદની ભારતીય હવામાન વિભાગની આગાહી. આસામ, અરુણાચલ પ્રદેશ, તેલંગાણા, છત્તીસગઢમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા. દિલ્હી, મધ્યપ્રદેશ, આસામ, મેઘાલય, મિઝોરમ, ત્રિપુરા, પશ્ચિમ બંગાળ અને સિક્કિમના કેટલાક વિસ્તારોમાં ગાઢ ધુમ્મસની ભારતીય હવામાન વિભાગની આગાહી. કડકડતી ઠંડીનું મોજું પરત ફરી રહ્યું હોવાનું વ્યક્ત કર્યું અનુમાન. શિયાળાની વિદાય અગાઉ રાજ્યમાં વધુ એક ઠંડીનો રાઉન્ડ. આઠ શહેરોમાં ઠંડીનો પારો ગગડીને પંદર ડિગ્રીની નીચે. આગામી દિવસોમાં લઘુત્તમ તાપમાનનો પારો બેથી ત્રણ ડિગ્રી સુધી ગગડવાની આગાહી. એક જ દિવસમાં લઘુત્તમ તાપમાન ચાર ડિગ્રી ગગડતા અમદાવાદમાં ઠંડીનો ચમકારો. ચૌદ પોઈન્ટ ચાર ડિગ્રી તાપમાનમાં ઠૂંઠવાયું અમદાવાદ, તો ગાંધીનગરમાં લઘુત્તમ તાપમાનનો પારો પહોંચ્યો બાર પોઈન્ટ ચાર ડિગ્રીએ. કચ્છ, સૌરાષ્ટ્રમાં પણ કડકડતી ઠંડીનો વધુ એક રાઉન્ડ શરૂ. સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં છવાયું ધુમ્મસનું સામ્રાજ્ય. નલિયામાં સૌથી નીચું નવ પોઈન્ટ ત્રણ ડિગ્રી તાપમાન, તો રાજકોટમાં તેર પોઈન્ટ ત્રણ ડિગ્રી સુધી પહોંચ્યું લઘુત્તમ તાપમાન. ભારે હિમવર્ષાથી હિમાચલ પ્રદેશમાં ખોરવાયું જનજીવન. લાહોલ સ્પીતિમાં માઇનસ સત્યાવીસ ડિગ્રી તાપમાન, તો સિસ્સુમાં ઠંડીનો પારો ગગડીને માઇનસ છવ્વીસની નીચે નોંધાયો. જમ્મુ કાશ્મીરના કેટલાક વિસ્તારોમાં ભારે હિમવર્ષાથી જનજીવન પ્રભાવિત. ગુલમર્ગમાં માઇનસ બાર ડિગ્રી તાપમાન, તો ભારે હિમવર્ષાથી કેટલાક રસ્તાઓ થયા બંધ. જમ્મુ કાશ્મીરના ગંદેરબલમાં રસ્તાઓ પર જામ્યા બરફના થર. બીઆરઓની ટીમે હાઈવે પર બરફ સાફ કરવાની કામગીરીમાં જોતરાઈ. છેલ્લા કેટલાક દિવસથી થઈ રહેલી હિમવર્ષાથી રોડ રસ્તાઓ થયા છે બ્લોક. વડોદરામાં બોટ દુર્ઘટનાને લઈ ત્રણ આરોપીઓની જામીન અરજી રદ. આરોપી નેહા દોશી, તેજલ દોશી અને જતીન દોશીએ કોર્ટમાં મૂકી હતી જામીન અરજી. કોર્ટે જામીન અરજી રદ કરતા ત્રણ આરોપીઓને રહેવું પડશે જેલમાં. ગાંધીનગરના પીએસવાય બિલ્ડર ગ્રુપ પર પડેલા આઈટીના દરોડામાં એક હજાર કરોડના મળ્યા બિનહિસાબી વ્યવહારો. પંદર લોકર, બે કરોડ રોકડા, પાંચ કરોડના દાગીના અને ડિજિટલ ડોક્યુમેન્ટ્સ કરાયા સીઝ. મુંબઈના બિલ્ડર્સ અને રોકાણકારોનું ગાંધીનગર આસપાસ મોટા પ્રોજેક્ટમાં રોકાણ. રાધનપુર અંધાપા કાંડના પાંચ દર્દીઓની હાલત છે સ્થિર. અમદાવાદની સિવિલ હોસ્પિટલમાં જ્યારે માંડલથી લવાયેલા ચાર દર્દીની હજુ ચાલી રહી છે સારવાર, જેમની સ્થિતિ છે પહેલા કરતા સારી. માંડલના પાંચ દર્દીએ ગુમાવી છે કાયમ માટેની આંખની રોશની. મોરબી ઝુલતા પુલ દુર્ઘટના કેસના આરોપી જયસુખ પટેલની જેલ બદલવા પીડિતોની રજૂઆત. જયસુખ પટેલ જેલમાં વીવીઆઈપી સગવડો ભોગવતો હોવાનો આરોપ. એકસો પાંત્રીસ પરિવારના પીડિતોએ જેલ ટ્રાન્સફર માટે સીએમ અને પોલીસ પરિવારને કરી અરજી. ખાદીગ્રામ ઉદ્યોગ કમિશનના પૂર્વ ચેરમેન દેવેન્દ્ર દેસાઈની લથડી તબિયત. અમદાવાદની એચસીજી હોસ્પિટલના આઈસીયુમાં કરાયા દાખલ. રાજકોટ ખાદીગ્રામ ઉદ્યોગ અને સહકારી ક્ષેત્રમાં દેવેન્દ્રભાઈ દેસાઈ છેલ્લા પચાસ વર્ષથી છે સક્રિય.
લોકસભા ચૂંટણીની તૈયારીને લઈ અમરેલીમાં કોંગ્રેસનો યોજાશે સ્નેહ સંવાદ. સાવરકુંડલા અને લીલિયામાં દારૂ, જુગાર, વરલી મટકાના દૂષણને લઈ જનતા રેડ કરવાની પૂર્વ ધારાસભ્ય પ્રતાપ દુધાતે ઉચ્ચારી ચીમકી. રાહુલ ગાંધીના પૂતળાનું દહન કરનાર સામે ફરિયાદ ન નોંધાય તો ઉગ્ર અને આક્રમક કાર્યક્રમો કરવાની પણ ચીમકી. રાહુલ ગાંધીના પીએમ મોદી પરના નિવેદનને લઈ અમરેલીમાં ભાજપના કાર્યકરોનો વિરોધ. રાહુલ ગાંધીના પૂતળાનું દહન કરી માફી માગે તેવી માંગ. રાજકમલ ચોકમાં વિરોધમાં મોટી સંખ્યામાં ભાજપના કાર્યકરો જોડાયા. પીએમ મોદી અને ઓબીસી સમુદાયને લઈ રાહુલ ગાંધીના નિવેદનને લઈ નવસારીમાં ભાજપનો ઉગ્ર વિરોધ. રાહુલ ગાંધીના પૂતળાનું દહન કરી સૂત્રોચ્ચાર સાથે નોંધાવ્યો વિરોધ. ધારાસભ્ય રાકેશ દેસાઈ, જિલ્લા પ્રમુખ ભુરાલાલ શાહ સહિત ભાજપના આગેવાનો વિરોધમાં જોડાયા. બનાસકાંઠાના વાવના ધારાસભ્ય ગેનીબેન ઠાકોરની માનવતા. ડીસા પાલનપુર હાઈવે પર અકસ્માતમાં ઈજાગ્રસ્તની ધારાસભ્ય ગેનીબેને કરી મદદ. એમ્બ્યુલન્સ આવે તે પહેલા ઈજાગ્રસ્તને પોતાની કારમાં બેસાડી ખસેડ્યા હોસ્પિટલ. દસ માર્ચે સાબરડેરીના નિયામક મંડળની ચૂંટણીનું યોજાશે મતદાન. બારથી એકવીસ ફેબ્રુઆરી સુધી નોંધાવી શકાશે ઉમેદવારી. છવ્વીસ ફેબ્રુઆરીએ માન્ય ઉમેદવારની યાદી કરાશે પ્રસિદ્ધ, તો ઓગણત્રીસ ફેબ્રુઆરી ઉમેદવારી પત્ર ખેંચી શકાશે પરત. અગિયાર માર્ચે હાથ ધરાશે મતગણતરી. રાજ્યભરમાં આરટીઓનું સર્વર હજુ પણ બંધ, ક્યારે શરૂ થશે તેની નથી ગેરંટી. સોમવારે સર્વર શરૂ થશે તેવો અધિકારીઓનો દાવો. અડતાળીસ કલાકથી વધુ સમયથી વાહન અને લાયસન્સ સંબંધિત નેવું ટકા સેવાઓ છે બંધ. સમગ્ર દેશમાં એક જ સર્વર હોવાથી આરટીઓની ઓનલાઈન કામગીરી ઠપ. ભારત સરકારની પરિવહન પોર્ટલની સારથી એપ્લિકેશનમાં સર્વર ડાઉનની સમસ્યા. રાજ્ય સરકારના પરિવહન વિભાગે અરજદારોને પડતી હાલાકીને લઈ ખેદ વ્યક્ત કર્યો. લાયસન્સ સંબંધિત સેવાઓમાં સમસ્યાને લઈ એનઆઈસી દિલ્હી તરફથી સર્વર ડાઉનની સમસ્યાનું ઝડપથી નિરાકરણ આવશે તેવી આપી ખાતરી. ખોટા સહી સિક્કાથી બનાસકાંઠાના અમીરગઢમાં જમીન કૌભાંડને લઈ આરોપી જેલ હવાલે. આરોપી કિરણના રિમાન્ડ પૂરા થતા સબજેલમાં મોકલાયો. ત્રણ દિવસની પૂછપરછમાં પોલીસે લેપટોપ અને દસ્તાવેજ કર્યા કબજે. પૈસાની લેતી દેતીને લઈ ભરત માળી નામના શખ્સની પોલીસે શરૂ કરી પૂછપરછ.
અમદાવાદમાં શહેર કોટડામાં ફાયરિંગ સાથે નિષ્ફળ લૂંટના પ્રયાસમાં પોલીસની કાર્યવાહી. બે આરોપીઓની કરવામાં આવી ધરપકડ, અન્ય ત્રણ આરોપી ફરાર. મૂળ એમપી ચંબલની ગેંગ હોવાનું આવ્યું સામે.
બાર હજાર બસો બાસઠ કરોડથી વધુનું વાર્ષિક બજેટ છતાં અમદાવાદમાં ત્રણ હજાર કિલોમીટર રોડ સામે નવસો કિલોમીટરમાં સ્ટ્રોમ વોટર નેટવર્ક. જ્યાં સ્ટ્રોમ વોટર નેટવર્ક નથી ત્યાં નેટવર્ક નાખવા શું કરવું પડે, કેટલો ખર્ચ થાય જેવા મુદ્દા પર અધિકારીઓ આપશે રિપોર્ટ. નવ કરોડના ખર્ચે અમદાવાદના એલિસ બ્રિજ વીએસ સ્મશાનનું કરાશે આધુનિકરણ. સીએનજી ભઠ્ઠી, બાકડા અને પ્રાર્થના સભા યોજી શકાય તે પ્રકારની કરાશે વ્યવસ્થા. ખોખરા, નરોડા, એલિસ બ્રિજ સ્મશાનના આધુનિકીકરણ માટે મૂકવામાં આવી હતી દરખાસ્ત.
અમદાવાદ એરપોર્ટમાં મુસાફરોની અવરજવરમાં વધારો. વર્ષ બે હજાર ત્રેવીસમાં નોંધાયેલા એક પોઈન્ટ શૂન્ય એક કરોડ મુસાફરો. દેશના સૌથી વ્યસ્ત એરપોર્ટમાં અમદાવાદ સાતમા સ્થાને. પ્રદૂષણથી પ્રજાને બચાવવા નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલનો આદેશ. માનવ લોહીમાં ભળતા માઇક્રોપ્લાસ્ટિકની આરોગ્ય પર અસરનો અહેવાલ કરો તૈયાર. નિષ્ણાતોની કમિટીનો અહેવાલ અધૂરો લાગતા માનવ આરોગ્ય પર પડતી અસરની વિગતો આપવા આદેશ. Post graduation medical education regulation મુજબ દરેક મેડિકલ કોલેજે વિદ્યાર્થીઓને રહેવા માટે સગવડ આપવી ફરજિયાત. ઊંચી ફી લઈ વિદ્યાર્થીઓને પોતાની જ હોસ્ટેલમાં ફરજિયાત રહેવા માટે ન કરી શકે દબાણ. અનેક વિદ્યાર્થીઓએ મેડિકલ કમિશનને કરી ફરિયાદ. ચૂંટણીને ધ્યાનમાં રાખી રાજકોટ મનપા કમિશનરે સૂચવેલ સત્તર કરોડનો કરવો સ્ટેન્ડિંગ કમિટીએ ફગાવ્યો. રાજકોટમાં બનશે નવો સાઉથ ઝોન. માધવરાય સિંધિયા ક્રિકેટ સ્ટેડિયમનું કરાશે નવીનીકરણ. ગ્રામ પંચાયતના સભ્યના ઘરનું શૌચાલય નોટિસ આપ્યા વિના તોડી પડાતા ચાર સભ્યના રાજીનામા. બનાસકાંઠાના મજાદરમાં ગેરકાયદે શૌચાલય તોડી પાડવામાં આવ્યું હોવાનો સભ્ય દક્ષાબેન સોલંકીનો આરોપ. ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી જવાબદારો સામે કાર્યવાહી કરવા લેખિત રજૂઆત. અમદાવાદ રેન્જ એસપી અને ક્રાઇમના કારણે આઈપીએસની બદલીનું કોકડું ગૂંચવાયું. એકાદ બે દિવસમાં દિલ્હીથી હુકમ આવતા જ બદલી બઢતીની યાદી કરાશે જાહેર. પોલીસ પોતાની રીતે જ કોણ ક્યાં જશેના ગોઠવે છે સમીકરણો.
પચીસ ફેબ્રુઆરીએ દ્વારકામાં સિગ્નેચર બ્રિજ અને રાજકોટ એમ્સનું પીએમના હસ્તે થશે લોકાર્પણ. દ્વારકાધીશના દર્શન બાદ અબજોના મહત્વાકાંક્ષી પ્રોજેક્ટ્સનું ઉદ્ઘાટન. રાજકોટમાં યોજાશે રોડ શો અને જાહેર સભા. અધિકારીઓએ શરૂ કરી તડામાર તૈયારીઓ. મોંઘી વીજળી બાબતે વિધાનસભામાં ઉર્જામંત્રી કનુભાઈ દેસાઈનું નિવેદન. કોંગ્રેસ શાસિત રાજ્યો પણ ખરીદે છે મોંઘા ભાવે વીજળી. મોંઘી વીજળી ન ખરીદીએ તો ગુજરાતને અંધારપટમાં રહેવાની તૈયારી રાખવી પડશે તેવી કરી વાત.
નવસારી જિલ્લામાં સાત પોલીસ ઇન્સ્પેક્ટરની આંતરિક બદલી. એસઓજી પીઆઈ, ગ્રામ્ય પોલીસના પીઆઈ ડીકે પટેલ, બિલીમોરા અને એલઆઈબીના પીઆઈની બદલી. પીઆઈ ડીજે કુબાવતની બિલીમોરા સીપીઆઈ તરીકે અને ટી કે ગઢવીની વિજલપોર પોલીસ સ્ટેશનમાં મુકાયા. દિવસે પૂરતી વીજળી મેળવવા ખેડૂતોએ હજુ પણ વર્ષની આખર સુધી જોવી પડશે રાહ. એક હજાર બસો સિત્તેર સબસ્ટેશન્સમાં દિવસે વીજળી જ નથી અપાતી. વીજળી મેળવવા ખેડૂતો રાતના ઉજાગરા કરવા માટે મજબૂર. ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહની પ્રાયોગિક પરીક્ષાની હોલ ટિકિટનું વિતરણ શરૂ. બોર્ડની વેબસાઇટ પરથી પ્રાયોગિક પરીક્ષાની હોલ ટિકિટ ઉમેદવાર કરી શકશે ડાઉનલોડ. વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓની પ્રાયોગિક પરીક્ષા ઓગણીસ ફેબ્રુઆરીથી થશે શરૂ. વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના વર્તમાન કુલપતિની ટર્મ પહેલી મેના થઈ રહી છે પૂર્ણ. નવા કુલપતિની શોધ માટે બનાવવામાં આવી ત્રણ સભ્યોની સર્ચ કમિટી. કુલપતિ રિપીટ થાય તેવી સંભાવના.
ગ્રાન્ટેડ શાળાના વ્યવસાયલક્ષી પ્રવાહના શિક્ષકોનો ઉચ્ચતર પગારનો ઠરાવ સ્થગિત. ઠરાવમાં વિસંગતતાઓ હોવાનું ધ્યાને આવતા પંદર દિવસમાં જ કરાયો સ્થગિત. તમામ ડીઓ કચેરીઓ પાસેથી મગાવવામાં આવ્યું બાહેધરી પત્ર. ચાઇનીઝ, પંજાબી સહિત વિવિધ ફાસ્ટ ફૂડ બનાવી શકતા દસ પાસ યુવાનો માટે હાઈકોર્ટમાં તક. અટેન્ડન્ટ કમ કુકની અઢાર જગ્યા માટે ભરતી કરાઈ જાહેર. ઓગણીસ ફેબ્રુઆરી સુધીમાં કરી શકાશે ઓનલાઈન અરજી. આરએસપીએલ કંપનીને જીપીસીબી બચાવી રહી છે, જે સાંખી નહીં લેવાય. ખેડૂતની અરજીની સુનાવણી વખતે હાઈકોર્ટે જીપીસીબી અને આરએસપીએલ કંપનીની કાઢી આકરી ઝાટકણી. ઝેરી કેમિકલથી જમીનની ફળદ્રુપતા ગુમાવતા દ્વારકાના ખેડૂતે કોર્ટમાં કરી હતી અરજી.
અમદાવાદ મહાનગરપાલિકા વર્ગ ત્રણ અને ચારના કર્મચારીઓને ચાર કરોડ તેત્રીસ લાખના ખર્ચે અપાશે ગણવેશ. સોળ હજાર આઠસો ચુંબોતેર કર્મચારીઓ માટે યુનિફોર્મ, જૂતા, ગરમ કોટ અને રેનકોટની કરાશે ખરીદી. સફાઈ કર્મીઓ માટે વ્યક્તિ દીઠ પુરુષને એક હજાર આઠસો વીસ રૂપિયા ચૂકવાશે તો મહિલા કામદારને એક હજાર આઠસો બાવન રૂપિયા. ગુજરાત યુનિવર્સિટીનો પદવીદાન સમારોહ પૂર્ણ થયાના બાવીસ દિવસ બાદ પણ ડિગ્રી મળવાના ફાંફા. પચાસ હજાર વિદ્યાર્થીઓ પદવી મળવાની જોઈ રહ્યા છે રાહ. યુનિવર્સિટી સત્તાવાળાઓનો દાવો, પ્રિન્ટિંગનું કામ સરકારી પ્રેસમાં થતું હોવાથી અને બજેટના કારણે થયું મોડું. ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓ માટે પંદર ફેબ્રુઆરી અમદાવાદમાં યોજાશે વેબિનાર. બોર્ડની પરીક્ષા પહેલા વિદ્યાર્થીઓની મૂંઝવણનું નિરાકરણ લાવવા માટેના પ્રયાસ. અમદાવાદ ગ્રામ્ય ડીઓ કચેરીએ કર્યું છે આયોજન. ગુજરાતના એકવીસ પોઈન્ટ સિત્યાસી લાખ લઘુ ઉદ્યોગો આપી રહ્યા છે એક કરોડથી વધુ લોકોને રોજગારી. દેશમાં માઇક્રો, સ્મોલ અને મીડિયમ ઉદ્યોગોમાં એક કરોડથી વધુ રોજગારી આપતા છ રાજ્યો ઓરિસ્સા, બિહાર, ઉત્તર પ્રદેશ અને મધ્યપ્રદેશથી લોકો કામ માટે આવે છે ગુજરાત.
શ્રીરામ જન્મભૂમિ મુક્તિ આંદોલનના પંદરસો કારસેવકોનો આજે અમદાવાદમાં અભિવાદન સમારોહ. વિશ્વ ઉમિયાધામ ફાઉન્ડેશન, વીએચપી અને ભારતીય સંત સમિતિનું આયોજન. વર્ષ ઓગણીસો નેવું ઓગણીસો બાણુંમાં ગુજરાતથી અયોધ્યા ગયેલા કાર સેવકો અને તેમના પરિવારોનું કરાશે બહુવાદન. બાર માર્ચે અયોધ્યા જનારા સંતોનું પાવાગઢમાં કરવામાં આવશે સન્માન. રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં ભાગ લેનારા બસોથી વધુ ગુજરાતી સંતોનું કરાશે સન્માન. સંત સમિતિના નેતૃત્વમાં યોજાશે કાર્યક્રમ. સિક્કિમના ઓપન સ્કૂલિંગ બોર્ડમાંથી ધોરણ દસ ઉત્તીર્ણ કરનાર વિદ્યાર્થી ગુજરાતમાં ધોરણ અગિયારમાં પ્રવેશ માટે માન્ય નહીં ગણાય. રાજ્યમાં ધોરણ અગિયારમાં અન્ય બોર્ડમાંથી આવતા વિદ્યાર્થીઓ માટે પરિપત્ર કરાયો જાહેર. પ્રવેશ યોગ્યતા પ્રમાણપત્ર માટે માન્ય બોર્ડની યાદીને અનુસરવાની રહેશે. એક સપ્તાહમાં સત્યાવીસ કલાક શિક્ષણ આપવાની જોગવાઈનો ચુસ્ત અમલ કરવા ગાંધીનગર ડીઈઓનો માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓને પત્ર. પાંત્રીસથી ચાલીસ મિનિટ મોટી રિસેસ અને દસ મિનિટ નાની રિસેસ આપવી જરૂરી હોવાનો પત્રમાં ઉલ્લેખ. સવારની પાળી અને બપોરની પાળી માટેના સમયમર્યાદાનું પાલન કરવા પણ સૂચન.
ચૂંટણી પહેલા સરકારી કર્મચારીઓની બદલીઓ યથાવત. જીએસ કેડરના દસ અધિકારીની બઢતી સાથે બદલી. મેહુલ દેસાઈ, કે એ વસાવા, સંજય ચૌધરી, સિદ્ધાર્થ ગઢવી, જી કે મકવાણાની કરાઈ બદલી. નીટ યુજી બે હજાર ચોવીસ માટે એપ્લિકેશન પ્રક્રિયાનો પ્રારંભ. નોંધણી કરનાર ઉમેદવારનો જન્મ એકત્રીસ ડિસેમ્બર બે હજાર સાત અથવા તે પહેલા થયેલો હોવો જરૂરી. નવ માર્ચ સુધી અરજી ફોર્મ ઓનલાઈન કરાવી શકાશે જમા. પાંચ મે યોજાશે પરીક્ષા અને ચૌદ જૂને જાહેર કરાશે પરિણામ. વિકસિત ભારત સંકલ્પ યાત્રાના બીજા તબક્કાનો નર્મદા જિલ્લામાં પ્રારંભ. નાંદોદના લાછરસ ગામમાં સંકલ્પ યાત્રાના કાર્યક્રમને લઈ લાભાર્થીઓને કીટ અને કાર્ડ વિતરણ. પોષણ અને આરોગ્યલક્ષી વિવિધ યોજનાઓની ગ્રામજનોને અપાઈ માહિતી. દેશમાં વિશ્વમાં સૌથી વધુ સત્તાણું કરોડ મતદારો, બે કરોડ ત્રેસઠ લાખ નવા મતદારો ઉમેરાયા, જેમાં એક કરોડ એકતાળીસ લાખ મહિલા જ્યારે એક કરોડ બાવીસ લાખ પુરુષ મતદાતાઓ. પ્રધાનમંત્રી Narendra Modi આજે રાજ્યમાં એક લાખ એકત્રીસ હજાર ચારસો ચોપન આવાસનું કરશે ઈ લોકાર્પણ અને ખાતમુહૂર્ત. એક લાખ પરિવારોને આપશે પોતાના સપનાનું ઘર. ડીસાના કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને પ્રદેશ ભાજપ પ્રમુખ સી આર પાટીલ રહેશે ઉપસ્થિત. આવાસ યોજનાના લાભાર્થીઓ સાથે પ્રધાનમંત્રી મોદી કરશે વર્ચ્યુઅલી સંવાદ. સંસદના બંને ગૃહમાં આજે સરકાર લાવશે રામ મંદિર પર પ્રસ્તાવ. વર્તમાન કાર્યકાળના અંતિમ સત્રના છેલ્લા દિવસે સાંજે પાંચ વાગે પ્રધાનમંત્રી મોદીનું સંબોધન. ભાજપે પોતાના સંસદ સભ્ય માટે જાહેર કર્યું વ્હીપ. સંસદ સત્રના છેલ્લા દિવસે આજે રાજ્યસભામાં યુપીએ સરકાર વિરુદ્ધ રજૂ કરાયેલા શ્વેતપત્ર પર કરાશે ચર્ચા. લોકસભામાં નાણામંત્રી નિર્મલા સીતારમણે દાવો કર્યો કે મનમોહન સરકારના દસ વર્ષના સમયગાળામાં અર્થવ્યવસ્થાની સ્થિતિ હતી ખરાબ. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આજે કર્ણાટકની યાત્રાએ. લોકસભાની ચૂંટણીની તૈયારીઓને લઈને કર્ણાટક ભાજપના નેતાઓ સાથે કરશે ચર્ચા. ફ્લોર ટેસ્ટ પહેલા બિહારમાં ગરમાઈ રાજનીતિ. ભાજપના તમામ ધારાસભ્ય આજથી બે દિવસ સુધી રહેશે બોધગયામાં. તો દિલ્હીમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહને મળ્યા રાષ્ટ્રીય લોક જનતા દળના નેતા ઉપેન્દ્ર કુશવાહા. બિહારના પૂર્વ મુખ્યમંત્રી જીતનરામ માંઝીનું ટ્વીટ, સત્તાથી નથી પડતો કોઈ ફરક, ગરીબોનો અવાજ બુલંદ થતો રહે એ જ મહત્વનું. એચએએમ પ્રધાનમંત્રી મોદીની સાથે છે અને રહેશે તેવી પણ કરી વાત. દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ આજથી બે દિવસીય પંજાબની યાત્રાએ. ખન્ના અને ખંડૂર સાહિબમાં ગજવશે રેલી. ઘરે ઘરે રાશન યોજનાનો કરાવશે પ્રારંભ. સાંસદ સંજય રાઉત અને અમરાવતીના સાંસદ નવનીત રાણાએ બાળાસાહેબ ઠાકરેને ભારત રત્ન આપવાની કરી માંગ. મહારાષ્ટ્રમાં બાળાસાહેબનું મોટું યોગદાન.
એનસીપી નેતા છગન ભુજબળને જાનથી મારી નાખવાની મળી ધમકી. અજ્ઞાત શખ્સે મોકલ્યો ધમકીભર્યો પત્ર. છગન ભુજબળના સમર્થકોએ કરી સુરક્ષા વધારવાની માંગ.
બરેલીના શ્યામગંજ બજારમાં પથ્થરમારાની ઘટનાથી અફરાતફરી. પુલ નીચેની દુકાન પર થયો પથ્થરમારો. શહેરની શાંતિ ડહોળવાનો કરાયો પ્રયાસ. બરેલીમાં મૌલાના તૌકીર રઝાના જેલ ભરો આંદોલન દરમિયાન હંગામો. પ્રદર્શન દરમિયાન એકઠી થઈ હજારોની ભીડ. પોલીસકર્મીઓ સાથે લોકોએ કરી ઉગ્ર બોલાચાલી. બરેલીમાં શાંતિ ડહોળનારાઓ પર કડક કાર્યવાહી કરશે પોલીસ. એસએસપીએ કહ્યું, પોલીસે તાત્કાલિક ઘટના સ્થળ પર પહોંચી સંભાળ્યો મોરચો. લોકોને અફવા પર ધ્યાન ન આપવાની પોલીસની અપીલ.
જોધપુરમાં લોરેન્સ બિશ્નોઈ ગેંગનો સાગરીત સકંજામાં. ભૈરવસિંહ નામના શખ્સની કરવામાં આવી ધરપકડ. બે હજાર સત્તરથી જ જોડાયેલો છે ગેંગ સાથે. રાજસ્થાનના દૌસામાં મહિલા પર પતિની હત્યાનો આરોપ. પ્રેમી સાથે મળીને પતિને ઉતાર્યો મોતને ઘાટ. હત્યા બાદ પતિ ગુમ હોવાની પોલીસ સ્ટેશનમાં કરી ફરિયાદ. કર્ણાટકમાં માતાએ પોતાના જ પાંચ વર્ષના બાળકની કરી હત્યા. લગ્ન બહારના પ્રેમ સંબંધમાં બાળકની હત્યા કરી હોવાનો આરોપ. પોલીસે આરોપી મહિલાની કરી ધરપકડ. સર્ચ ઓપરેશન કરીને છત્તીસગઢમાં ડીઆરજી જવાનોએ કરી ગર્ભવતી મહિલાની મદદ. ખાટલાના સહારે દસ કિલોમીટર પગપાળા ચાલીને મહિલાને પહોંચાડી સુરક્ષિત સ્થળે. બાદમાં એમ્બ્યુલન્સને જાણ કરી દાખલ કરાઈ હોસ્પિટલ. ઉત્તરાખંડના હલ્દ્વાનીમાં ફાટી નીકળેલી હિંસામાં અત્યાર સુધીમાં છ ઉપદ્રવીઓના મોત, અનેક લોકો ઈજાગ્રસ્ત. પોલીસકર્મીઓ અને સ્થાનિક પ્રશાસનની ટીમના સભ્યોને પણ ઈજા. ગેરકાયદે ધાર્મિક સ્થળ પર કાર્યવાહી સમયે ફાટી નીકળી હતી હિંસા. ખેડૂત સંગઠનોનું તેરમી ફેબ્રુઆરીએ દિલ્હી તરફ કૂચનું એલાન. ખેડૂત નેતા સરવનસિંહ પંઢેરનો દાવ. પંજાબ અને હરિયાણાથી સેંકડો ખેડૂત ટ્રેક્ટર ટ્રોલી લઈને દિલ્હી તરફ કરશે કૂચ. દિલ્હી તરફની કૂચમાં ખેડૂત અને શ્રમિકોના બસોથી વધુ સંગઠન લેશે ભાગ. વર્ષ બે હજાર વીસમાં દિલ્હીમાં આંદોલન કરનાર ખેડૂત સંગઠન તેર ફેબ્રુઆરીની દિલ્હી તરફની કૂચમાં નહીં જોડાય. ખેડૂતોની દિલ્હી તરફની કૂચના એલાનને લઈને સોનીપતમાં પોલીસ એલર્ટ. હરિયાણામાં ચાંપતો પોલીસ બંદોબસ્ત, વધારાની પોલીસ ફોર્સ પણ મોકલાઈ. અંબાલામાં લાગુ કરાઈ કલમ એકસો ચુમ્માલીસ. દિલ્હીની કેજરીવાલ સરકારનું એલાન, લાવવામાં આવશે one time water bill settlement scheme. કેબિનેટમાં પ્રસ્તાવને લીલી ઝંડી મળ્યા બાદ કરાશે અમલ. લોકોને ખોટા પાણી બિલની સમસ્યામાંથી મુક્તિ મળશે તેવો સરકારનો દાવ. પેટીએમની આફત અન્ય એપ માટે અવસર બની. પેટીએમથી બેતાળીસ ટકા જેટલા કરિયાણાના સ્ટોર્સના અકાઉન્ટ થયા દૂર. અડસઠ ટકા કરિયાણાની દુકાનોને પેટીએમ પરથી ગુમાવ્યો વિશ્વાસ.
પાકિસ્તાનની ચૂંટણીમાં સામે આવ્યા ચોંકાવનારા પરિણામ. ઇમરાન ખાન સમર્થિત તમામ ઉમેદવારો સૌથી આગળ. અત્યાર સુધી ઇમરાન ખાનની પાર્ટી પીટીઆઈ સમર્થિત અઠ્ઠાણું ઉમેદવારોની જીત. પાકિસ્તાન ચૂંટણીમાં બીજા નંબર પર નવાઝ શરીફની પાર્ટી પાકિસ્તાન મુસ્લિમ લીગ. અત્યાર સુધીમાં એકોતેર બેઠકો પર થઈ નવાઝ શરીફની પાર્ટીના ઉમેદવારોની જીત. પાકિસ્તાની ચૂંટણીના પરિણામોમાં ત્રીજા નંબરે ચાલી રહી છે પાકિસ્તાન પીપલ્સ પાર્ટી. પીપીપીએ અત્યાર સુધીમાં બાવન બેઠકો પર હાંસલ કરી જીત. હજુ પણ વધી શકે છે બિલાવલ ભુટ્ટો જરદારીની પાર્ટીની બેઠક. ઇમરાન ખાનનો એઆઈ જનરેટેડ વીડિયો આવ્યો સામે. ચૂંટણીમાં મળેલી જીત પર જનતાનો માન્યો આભાર. પાકિસ્તાનમાં સોશિયલ મીડિયા પર વાયરલ થયો વીડિયો. હાલ જેલમાં બંધ છે ઇમરાન ખાન.